ભરૂચની દહેજ બાયપાસ રોડ પરની આકાંક્ષા નગરીમાં ઝેરી કોબ્રા નાગનું રેસ્ક્યુ. જીવદયા પ્રેમીઓએ નાગને પકડી સુરક્ષિત જંગલ વિસ્તારમાં મુક્ત કર્યો. દહેજ બાયપાસ રોડ પર આવેલી આકાંક્ષા નગરીના એક બંગલાના કમ્પાઉન્ડમાં ઝેરી કોબ્રા નાગ દેખાતા ભયનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક જીવદયા પ્રેમી શનિભાઈએ તાત્કાલિક નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના હિરેન શાહને જાણ કરી હતી. માહિતી મળતા જ હિરેન શાહ અને વ્રજ શાહની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને તપાસ કરતા તે ગુજરાતના અત્યંત ઝેરી નાગો પૈકીનો એક કોબ્રા નાગ હોવાનું માલુમ પડ્યું હતું. કોબ્રા નાગ અને માનવ વસ્તીને કોઈ નુકસાન ન પહોંચે તે ધ્યાનમાં રાખીને ટીમે ઝેરી કોબ્રા નાગનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. રેસ્ક્યુ કર્યા બાદ કોબ્રા નાગને ખોરાક અને પાણી મળી રહે તેવા સુરક્ષિત વાતાવરણમાં મુક્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.